ઓલ પડી કંચન ના રે ના બાપ તો રેખાબેન રેખાબેન તમે ફોન નતો કર્યો કાલે તો નમસ્કાર મિત્રો સ્વાગત છે એક નવા કોલકૉલિંગ ની અંદર તો મંજુબભાઈ રાઠોડને રેખાબેનનો ફોન આવે છે પાછો અને રેખાબેન એમ કહે છે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે આવું બધું કે છે રેખાબેન કે અને મંજુબભાઈ કહે છે કે તમારે આવું ન બોલાય અને પાછો તેને ફોન કરી કરીને આવી રીતે તેને વાત કરે છે તે તમે આ કોલ લોકેટિંગ સાંભળો પૂરું અને આ કોલ લોકેટિંગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારું શું કેવું છે આ કોલ લોકેટિંગની અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવજો આઈફોન રેખાબેન ક્યાં ગામ થી મોગલ ધામે થી હા બોલો બોલો બેન કેમ છો સારું છે છે હવે હું ફ્રી થઈ હું કેતા તા હું નહીં મને કયો એમ અત્યંત પ્રીતિયા હું કાલ લગનમાંથી ભાઈ બેન હવે તમારો ઓડિયો નહી તો YouTube માં મૂકી દીધો તમે હે તમારો ઓડિયો નહી તો YouTube માં મૂકી દીધો એટલે YouTube માં તમારું નામ બોલો રેખા બેન એટલે તમારો ઓડિયો આવી જશે કે YouTube માં તમારો ઓડિયો વાયરલ કરી દીધો છે કા બેન તમારી જે ભાષા માતાજી ની હતી ભાષા એવી વાપરો એને માતાજી ક્યો છો તમે હવે ભાઈ મેં તમને હું કીધું તો હું નઈ તો તમે તમારી ભાષા તમે કોક ના હેન્ડલ હેઠળ આલો છો કાયદો બધા માટે હોય કોઈ વકીલોનો સહારો આપણે કોઈ હવે તમે પૂજક ની દીકરી છો તમે ચારણ ના છે જેને મોણિયા નાગબાઈ ને ગયા હતા ને તે એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગભાઈ ને નહીં મો નહીં પછી ભમતો મંગાવીશ ભીખ તે દી મને હભર મોણિયા ની દેવી નાગભાઈ બોલી હતી એને એને ખાલી એટલી વાત કરી બેન તમારી ભાષા જે વાપરી એ મોગલ માં હતી પણ મેં તમને એક જ વસ્તુ કીધી બેન તમે મને તમે કીધું હું ઈ તો કાલે એમ કે વેસ્યા વાળો બેન તમે માતાજીના ઓઢણા ઓઢ્યા પછી તમે જે તમારા શબ્દ માંથી તમે જે ઉચ્ચાર કર્યો એ હું તમે એને તમે માતાજી માનો છો

તમારા બધાની યારે વાત કરતા ને એવી વાત કરતા બેન કોઈ કાર્યકર હોય કોઈ અધિકારી પણ ક્યારેક ફોન કરતા હોય મારામાં જેટલા ફોન કરે ને એમાં પ્રોટોકોલ હોય કે સામે કોણ વ્યક્તિ ફોન કરે છે આપણને ખબર નથી એટલે તમે તમે તમને તમારા ઓડિયો તમે સાંભળી ગયો તમારો ફોટો છે તમારા ભાઈનું રેકોર્ડિંગ પણ મૂક્યું છે ગઢડા થી તમારા ભાઈ અનિલભાઈ દેવી પૂજક છે તમે એની હગી બેન છો અને તમે ગઢવીના દીકરા સાથે તમે લવ મેરેજ કર્યા છે અને તમારા બે દીકરા દીકરી છે એ બધું રેકોર્ડિંગ એમાં મૂક્યું છે

હોય તમે જાણો એનાથી મારે કોઈ મતલબ નથી તમે જે કઈ વાણી વર્તન વાપરો ને એ હમણાં તમારામાં ફોન આવશે તમને હું ફલાણા કહી દઉં હું એડવોકેટ ને ફોન કરી દઉં બેન એ કઈ નું કાંઈ હોમદાર કોર્ટમાં જાય ને પણ ત્યાં થાય મોગલ માં પોલીસ સ્ટેશન આવો ધમકી બતાવતા હતા કે હું પોલીસ ને કરીશ હું કાયદેસર કરીશ હવે તમારા લવ ધંધા કરવા છે તમે જેની તેની આરે આવા ધંધા કરવા છે ને પાછા તમે પાછા મને ધમકાવતા હતા તમારા હોય ત્યાં ફોન કર્યો હોય બેન એવીડેન્સ મતલબ તમારા પાસે પુરાવો તમારા હગા ભાઈ નો પુરાવો છે તમારા હગા ભાઈ નો પુરાવો છે ને એને કીધું મારા ભાઈ મારી બેન છે ને ગઢવી યાર લગ્ન કર્યા છે તમારા હગા ભાઈ

જેવી જાતિ એવી આપણી વાણી છે જાતિ એવી વાણી નથી બેન બેન ચંદન હોય ને ચંદન ઈ માં હોય તો એમાં એમાં બીજી સુગંધ નો આવે એમાં સુગંધ ચંદન ની જ આવે ચંદર ની આવે બરાબર ભે નો પોદ્રો પીડ્યો હોય ને ભે નો પોદ્રો એને પોદરો કેવાય એને કાઈ એને સુખડ નો કહેવાય એને કઈ ભભૂતી નો કહેવાય હોય પોદ્રો જ કહેવાય એટલે આવી રીત ને ખબર હોય ને તો અત્યારે તમે કહો છો ને આપડી વાણીમાં યસેસ નથી નાખેલા આપડી વાણીમાં ભૂંડાઈ નીકળી છે એને યસેસ નાખવા પડે તઈ એની કિંમત થાય એને ત્રાસભાઈ ખોલાવવું પડે બેન હોય અલબેલી જેને જેને એને તમને કહો લટોપટો હોય પણ એને કોઈ ના પૂછે કાગડા એને અતર્યા હોય ને અતરિયા એને ત્રાજવે તોડી નાખ્યો તેલ તેલમાં ખ્યા હોય ત્યાં તો ગુલાબના મોગરાના સુગંધ ફેલાય છે બેન વાણી સુગંધ ફેલાય એવી નથી આપણે વાણી વાપરી અભદ્ર વાણી વાપરી બેન અને આપણે નામે વાપરી નહીં નહીં મોગલમા ના માણે જેમ તમે હજી સમજતા નથી જેને જોગીદાસ નું પાત્ર પહેર્યું હોય એ પછી જોગીદાસ જ હોય રાતે તેવો આપણે જોગી હવે આપણે મોગલ માં ના નામે ભીખ માંગીશું મોગલમાં ક્યાંય ભીખ માંગે

શબ્દ નીકળે ને તમે મોગલ માં ને ભેખ ને લઈ જવો છે તમને ચારણો નબળા છે નકર તમને છે ને તમને સજા દેવરાવી જોઈએ બેન બરાબર સાચી વાત છે એમાં તમારી ભાષા છે ને તમારે કરવા છે ભૂંડા થતા અને મોગલ માના બલોયા પહેરવા છે મોગલ માની ની પહેરવી છે અને તમારા ભાષામાંથી વેશ્યા વૃત્તિ જેવો શબ્દ નીકળે બેન તમને તમને કલંક લાગે કહું છું તમે મોગલ ચારણો ને તમે બદનામ કરો છો ક્યાંથી બદનામ થાય છે તમે તમારા તમારે તમારા ઓડિયો માં સાંભળી લો તમે શું બોલ્યા છો એ આજે તમે આટલું બધું નિર્મળ થી બોલો છો કાલે તમને તમારા હવા નો પાર નતો બેન કાલ

પણ જેની માં જન્મ દેનારી એક પણ જીજાબાઈ હતી હનુમાનજી ને જન્મ દેનારી એક અંશની હતી બાબા સાહેબ ને જન્મ દેનારી પણ એક ભીમાબાઈ હતી તમને કહું જીવન ને જન્મ દેનારી પણ એક

તમારી વાત કરું છું હું તમારી યાર એક બેન કે દીકરી સિવાય કે તમારી અભદ્ર વર્તન ન કરી શકું તમારું કર્મ કોઈ તમારું જીવન શું છે મારા એનાથી મતલબ નથી કેમ કે મારા તો એક સ્ત્રી જાતિ થી મતલબ છે કે તમારે તમારું સન્માન આપવું તમે તમે જે વ્યસિયા કૃતિનો શબ્દ બોલ્યા તોય મારા મોઢાથી ખરાબ નતું નીકળ્યું શું કામ કે ઈ તમારું આચરણ હલકું છે તમારા મોઢાથી નીકળે પણ અમારા મોઢાથી હવે હું તમને એક જ વસ્તુ કહું હવે શું કરવાનું મારું કહેવાનું એક જ વસ્તુ ને હવે તમારે તો કોઈ તમારી પાસે તો જો એડવોકેટો છે તમે તો મને ધમકી મારતા હતા એટલે એમાં કરવાનું કાઈ નથી કે તમે જો કાઈ તમારી આ ભૂલ હોય ને તમે મોંગલમાનના નામે હોય તો માફીનો વિડિયો મૂકી દો તો મને કોઈ પ્રોબ્લેમ નથી

મારા મંદિર માં મારા માં આ પ્રોબ્લેમ થઈ ગયો સોલ્વ કરો તમે પેલા મારા પાસે છે ને એક નિદાન કરો નિદાન કરો મારી વાત સાંભળો ભાઈ તમે નિદાન તો મારું એટલું કરો કે રેખા બેન તમે આ વાત કરો છો પેલા મને મારી બેન તમે કયો એ તો તમે એની બુઢી મૂર્તિ હતી એટલે કદાચ તમે એની વાત ને પછી તમે એમ કે બેન તમારા પાસે પૂરા શું છે તો હું કહું મારા ભાઈ આ વસ્તુ છે આ વાત છે આ વાણી છે અને આ વસ્તુ તમારે સામે છે જે તમને એમ થાય ખરેખર આ મૂકું છે તો મુકાય મોગલ અનુકૂળ આવે છે નથી આવતી આ તે કઈ રીતે પેલા પ્રથમ માર પાસે તમે પુરાવતો માંગો ને કે રેખાબેન તમારે પાસે કઈ પડ્યું છે ફોટો છે નંબર છે કઈ પુરાવો છે વિડીયો છે તમે અત્યારે જે જે જેની સાથે તમારા હસબન્ડ તરીકે રહ્યો છો એ ઘટવી છે ને

એટલા બધા તમે જે તમે ગામ ઠામ કીધા ને મારા દલેક થી માને ગરાશિયા સુધી ના ભાઈ છે

સમજી હું એમ કહું છું કે બેન ઈ સંસારી નોતા એમ કહું છું અને તમે છે દેવી ઉપાસક છો તમે દેવી નથી એમ કઉ છો તોય નથી

એને જન્મ દીધા હોય તો જન્મ એનો શિયાળે તમને એ વાર નો વાર અંદર જ સીધા જાય હજી તમે વાત કરો છો આપણે સંસારી છીએ અને તમે